ગૌમાતા વગર આ સંસારમાં બીજું કંઈ નથી. ગૌમાતા છે જ તો આ સમસ્ત પૃથ્વી એ સુરક્ષિત છે. ગૌમાતા છે તો સમસ્ત પૃથ્વી પર રહેનારા લોકો એ સુરક્ષિત છે. ગૌમાતા સુરક્ષિત છે તો જ આપણો ધર્મ સુરક્ષિત છે. ગૌમાતા સુરક્ષિત છે તો જ આપણી અર્થવ્યવસ્થા, તો જ આપણું સંવિધાન એ સુરક્ષિત છે. ગૌમાતા વગર આ દેશમાં કંઈ સુરક્ષિત છે જ નહીં. ગૌમાતાની રક્ષા થશે ત્યારે જ આપણા સનાતન ધર્મ, આપણા હિન્દુ રાષ્ટ્રની રક્ષા થશે. સનાતન ધર્મ શું છે? સનાતન ધર્મ આપણે અનેક વિડીયોમાં જોઈએ છીએ, અનેક લોકો સનાતન ધર્મની વાતો કરી રહ્યા છે, અનેક લોકો સનાતન ધર્મના નારાઓ લગાવી રહ્યા છે, અનેક યાત્રાઓ ઉપડી રહી છે. તો તે કોના માટે, તે શેના માટે થઈ રહ્યું છે? સનાતન ધર્મ માટે. તો એ સનાતન ધર્મ શું છે? સનાતનનો અર્થ છે શાશ્વત, જે સદૈવથી છે, જે પૃથ્વીનું પ્રારંભ, આ સંસારનું પ્રારંભ અને અંત જેનાથી પણ પરે છે. જે સનાતનને ન પ્રારંભની આવશ્યકતા છે, ન અંતની આવશ્યકતા છે. એ સનાતન ધર્મ એ શાશ્વત છે. અને ધર્મનો અર્થ થાય કે જે ધારણ કરવા યોગ્ય છે, એવો ધર્મ છે આપણો આ સનાતન ધર્મ, જે સદૈવ આપણા હૃદયમાં ધારણ કરવા યોગ્ય છે. કહેવામાં આવ્યું વાસ્તવિક સનાતન ધર્મ કોને કહેવાય, પરંતુ એ વાસ્તવિક સનાતન ધર્મને જાણવા માટે, એ ધર્મના મર્મને જાણવા માટે આપણા હૃદયમાં પહેલા સનાતન ધર્મનું પ્રગટ થવું આવશ્યક છે. આપણા હૃદયમાં સનાતન ધર્મ પ્રત્યે કંઈ ભાવ નથી, સનાતન ધર્મના વિરોધમાં આપણે કાર્ય કરી રહ્યા છીએ, સનાતન ધર્મના વિરુદ્ધમાં આપણે આપણી જીવનશૈલી જીવી રહ્યા છીએ અને ત્યારબાદ આપણે સનાતન ધર્મ અમર રહે, સનાતન ધર્મ અમર રહે એનો નારાઓ લગાવી રહ્યા છીએ, તે વ્યર્થ છે. તેનાથી સનાતન ધર્મનો વિકાસ થવાનો નથી, તેનાથી હિન્દુ રાષ્ટ્રનું નિર્માણ થવાનું નથી. તો ક્યારે થશે? સનાતન ધર્મ ને સમજવા માટે સૌ પ્રથમ સનાતન ધર્માવલંબી બનવું આવશ્યક છે. સનાતન ધર્મ પહેલા વિશ્વ વિખ્યાત કરવા માટે, વિશ્વમાં ફેલાવવા માટે આપણા હૃદયમાં વિખ્યાત થવો આવશ્યક છે. આપણા હૃદયમાં તો પહેલા સનાતન ધર્મ પ્રગટ થઈ જાય, ત્યારબાદ આપણે સનાતન ધર્મના વિશે અન્ય ભક્તોને પણ સમજાવી શકીશું. ત્યારબાદ આપણે સનાતન ધર્મ સંગઠન યાત્રાઓમાં જોડાઈએ. પહેલા આપણા હૃદયમાં છે નહીં, સવારથી નીકળી પડ્યા, રાત્રિમાં ઘેર આવીને સૂઈ ગયા, સનાતન ધર્મ શું છે તેની જાણ નથી. જો યદિ સનાતન ધર્મને સમજવું છે તો સૌ પ્રથમ ગૌમાતાની સેવા પ્રારંભ કરવી પડશે, કેમ કે સનાતન ધર્મનું હૃદય એ ગૌમાતા છે અને ભારત દેશની આત્મા એ પણ ગૌમાતા છે. તો સનાતન ધર્મને સમજવા માટે, ધર્મના મર્મે મર્મને સમજવા માટે સૌ પ્રથમ ગૌમાતાની સેવા કરવી આવશ્યક છે. તો સનાતન ધર્મની મૂળભૂત વિશેષતાઓ શું છે?
કર્મ, ભક્તિ, જ્ઞાન અને યોગનો માર્ગ. કર્મ કર્મ આપણે એવું કરીએ કે જેનાથી આપણા ધર્મને પોષણ મળે, આપણો ધર્મ પોષિત થાય, આપણું શરીર પોષિત થાય, આપણી આત્મા પોષિત થાય, તેવો જ્યારે આપણે કર્મ કરીએ છીએ ત્યારે ત્યારે સનાતન ધર્મ આપણા ઘટમાં બિરાજમાન થાય છે. આપણે એવો કર્મ કરીએ છીએ જે ધર્મથી વિરુદ્ધ છે, તે કર્મ ક્યારેય આપણને સનાતન ધર્મનો મર્મ જણાવવામાં સામર્થ્ય બનતો નથી. કર્મ, ભક્તિ, ભક્તિ આપણે સદૈવ પ્રભુની કરીએ છીએ, પરંતુ આપણે તેમાં ભૂલ કરીએ છીએ કે માત્ર પ્રભુની ભક્તિ કરી રહ્યા છીએ. પ્રભુની ભક્તિ સાથે સાથે ગૌ ભક્તિ માર્ગમાં પ્રવેશ કરીશું તો આપણને સાક્ષાત પ્રભુની પ્રગટતા અને સાક્ષાત પ્રભુની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય છે. કે પ્રભુ પ્રગટ પણ થાય છે અને પ્રભુ પ્રસન્ન પણ થાય છે. જ્ઞાન, આપણા શાસ્ત્રોમાં બ્રહ્મ જ્ઞાનની વાત આવી છે. બ્રહ્મ જ્ઞાનનો ઉદ્દેશ્ય આવ્યો છે કે આપણે બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે સૌ પ્રથમ ગૌમાતાની સેવા કરવી પડશે, ત્યારે જ મનુષ્યને બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. યોગ, અને જ્યારે આપણા શાસ્ત્રોમાં યોગની વાત કરવામાં આવી ત્યારે યોગમાં જ્યારે આપણે બેસીએ, જ્યારે ધ્યાન કરીએ, જ્યારે યોગ કરીએ, જ્યારે તપસ્યા કરીએ, ત્યારે ત્યારે મનુષ્ય એ બ્રહ્મ તેજના જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે, એ બ્રહ્માંડની ધ્વનિને શ્રવણ કરી શકે છે. મહાભારત, રામાયણ, શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત મહાપુરાણ, ગૌમાતા રચિત અનેક ગ્રંથો, ચાર વેદ, ઉપનિષદ, પુરાણ, શાસ્ત્ર, ગ્રંથ, એ બધું આપણને ઋષિ પરંપરાઓ દ્વારા પ્રાપ્ત થયેલું જ્ઞાન છે. અને એ દરેક વેદ ઉપનિષદમાં આપણને ગૌમાતા વિશેની પણ કથાઓ પ્રાપ્ત થાય છે, ગૌમાતાની મહિમા પણ પ્રાપ્ત થાય છે અને તેના દ્વારા સિદ્ધ થાય છે કે આપણા ધર્મ ગ્રંથો પણ ગૌ મહિમા વગર અધૂરા છે. આપણા સનાતન ધર્મમાં વૃક્ષોની પૂજા થાય છે, નદીઓની પૂજા થાય છે. નદીઓને પણ માતા કહેવામાં આવે છે, નદીઓને પણ માતા કહીને આપણે સંબોધિત કરીએ છીએ. પ્રકૃતિની પૂજા કરવામાં આવે છે, પર્વતોની પૂજા કરવામાં આવે છે. પર્વતોને પણ આપણે દેવ કહીને સંબોધિત કરીએ છીએ. જેમ નદીઓને કહીએ છીએ ગંગા મૈયા, યમુના મૈયા, સરસ્વતી મૈયા, જેમ નદીઓને માતા કહીને સંબોધિત કરવામાં આવે છે એ પ્રકારે પર્વતોને પણ દેવ કહીને સંબોધિત કરવા કરવામાં આવે છે. જેમ કૈલાશ પર્વત, કૈલાસને પણ પર્વતોના દેવ માનવામાં આવે છે. હિમાલય પર્વત, ગોવર્ધન પર્વત, એ બધાની આપણે પૂજા કરીએ છીએ. જ્યાં પર્વતોની પૂજા થાય છે, જ્યાં નદીઓની પૂજા થાય છે, જ્યાં પ્રકૃતિની પૂજા થાય છે, જ્યાં વૃક્ષોની પૂજા થાય છે, એ આપણો સનાતન ધર્મ છે.
આપણો સનાતન ધર્મ જે આપણને સમજાવે છે કે પ્રત્યેક પ્રાણી માત્રમાં જીવ છે, પ્રત્યેક પ્રાણી માત્રમાં પ્રભુનો અંશ છે, પ્રત્યેક જીવ માત્રમાં એ પ્રભુનો અંશ છે, પ્રત્યેક આત્મામાં, પ્રત્યેક જીવમાં સાક્ષાત પ્રભુ બિરાજમાન છે, સાક્ષાત ભગવાન, સાક્ષાત બ્રહ્મ બિરાજમાન છે. તો એટલા માટે પ્રત્યેક જીવોની પણ આપણે પૂજા કરીએ છીએ. સનાતન ધર્મ આપણને સૂચિત કરે છે અહિંસા અને સહ અસ્તિત્વ. અહિંસા, ક્યારેય કોઈ જીવોની હિંસા કરવી નહીં. વાણીથી, સ્વભાવથી, વ્યવહારથી, વર્તનથી પણ ક્યારેય કોઈની હિંસા કરવી નહીં. આપણે બેઠા હોઈએ, કોઈ બે વ્યક્તિની બુરાઈ કરતા હોઈએ, કોઈ બે વ્યક્તિ વિશે, કોઈ બે વ્યક્તિને ખોટા આક્ષેપો નાખતા હોઈએ, કોઈ પર ખોટા આક્ષેપો લગાવતા હોઈએ, કોઈની આપણે નિંદા કરતા હોઈએ, એ પણ એક પ્રકારની આપણે હિંસા કરી રહ્યા છે. તો આપણા સનાતન ધર્મમાં એ વાણીની હિંસાની પણ મનાઈ છે કે ક્યારેય વાણીથી, વર્તનથી, સ્વભાવથી પણ હિંસા કરવી જોઈએ નહીં. તો શસ્ત્રોની હિંસા તો બહુ દૂરની વાત છે. અહિંસા પરમો ધર્મ, કે આપણો ધર્મ આપણને અહિંસા સૂચવે છે. સહ અસ્તિત્વ અર્થાત વસુદેવ કુટુંબકમ, આ સમસ્ત પૃથ્વી એ મારું કુટુંબ, મારો પરિવાર છે. અને યદિ આ સમસ્ત પૃથ્વીમાં ગૌમાતા આવે છે તો આપણે ગૌમાતાને કેમ આપણી માતા સમજતા નથી? ગૌમાતાને આપણી માતા માનવામાં કેમ આપણને લજ્જા આવે છે? આપણે ગૌસેવા કરવા જઈ રહ્યા છીએ, ગૌશાળા જઈ રહ્યા છીએ, તે કોઈ અન્ય વ્યક્તિઓને કહેવામાં કેમ આપણને લજ્જા આવે છે? કેમ કે આપણો સનાતન ધર્મ એ આપણા ઘટમાં બિરાજમાન થયો નથી, એટલા માટે આપણને ગૌસેવાની વાત કરવામાં પણ લજ્જા આવી રહી છે. આપણા મનમાં વિચાર આવે કે સનાતન ધર્મને સમજવું આવશ્યક કેમ છે, એવું સમજીને આપણને શું એવું પ્રદાન થઈ જશે? સનાતન ધર્મને સમજવું આવશ્યક એટલા માટે છે કેમ કે સનાતન ધર્મને સમજવાથી આપણને આપણા અસ્તિત્વનું જ્ઞાન પ્રદાન થાય છે. હું કોણ છું, મારો જન્મ શેના માટે થયો છે, મારે કઈ સેવા કરવાની છે, મારો જન્મ કેવા કુલમાં થયો છે, મારો જન્મ કઈ સેવા કરવા માટે થયો છે, તેનું આપણને જ્ઞાન પ્રદાન થાય છે. આપણને આપણા અસ્તિત્વનું જ્ઞાન પ્રદાન થાય છે. એટલા માટે સનાતન ધર્મને સમજવું આવશ્યક છે. આપણા જીવનનું ઉદ્દેશ્ય શું છે તેની જાણ આપણને સનાતન ધર્મને સમજવા માત્રથી થાય છે. આપણો જન્મ શેના માટે થયો છે, આપણો જન્મ લેવાનો ઉદ્દેશ્ય શું છે, તેનું જ્ઞાન આપણને માત્ર અને માત્ર સનાતન ધર્મથી પ્રાપ્ત થાય છે.
કે સનાતન ધર્મને સમજવા માત્રથી આપણા જીવન જીવવાનો ઉદ્દેશ્ય આપણને જ્ઞાત થાય છે, આપણા જન્મ લેવાનો ઉદ્દેશ્યનું આપણને જ્ઞાન થાય છે. આપણો જન્મ થયો છે ગૌમાતાની સેવા કરવા માટે. આપણો જન્મ લેવાનો ઉદ્દેશ્ય માત્ર છે ગૌમાતાની સેવા કરવી, ગૌ સંરક્ષણ કરવું અને ગૌ રક્ષા કરવી. જે ઉદ્દેશ્યને આજે આપણે પ્રત્યેક જીવ આજે આપણે વિસ્મરણ કરી રહ્યા છીએ. પ્રત્યેક જીવ એ ગૌમાતાની સંતાન છે, ગૌમાતાનો પુત્ર છે, ગૌમાતાની પુત્રી છે, ગૌમાતાનો પરિવાર છે. એટલા માટે આજે આપણે ગૌમાતાની સેવા કરવાનું જ વિસ્મરણ કરી રહ્યા છીએ. આપણો જન્મ લેવાનો ઉદ્દેશ્ય એ માત્ર પ્રભુની પ્રાપ્તિ કરવાનો છે, મોક્ષ પ્રાપ્તિ કરવાનો છે. પરંતુ મોક્ષની પ્રાપ્તિ અને પ્રભુની પ્રાપ્તિ ક્યારે થશે? જ્યારે આપણે આપણા સંપૂર્ણ જીવનમાં ગૌમાતાની સેવા કરી હશે ત્યારે જ આપણને મોક્ષ પ્રદાન થશે અને સાક્ષાત પ્રભુની પ્રાપ્તિ થશે. આપણો સનાતન ધર્મ આપણને માનવતા અને સદાચરણની શિક્ષા શીખવે છે, શિક્ષા પ્રદાન કરે છે કે આપણો આ ધર્મમાં આપણે માનવતા રાખવી જોઈએ. કે આજે મનુષ્યમાં માનવતાનો લેશ માત્ર રહ્યો નથી અને મનુષ્ય પોતાને મનુષ્ય કહેવડાવે છે. કે આજે આપણે વૈષ્ણવ બનીએ છીએ, ભક્ત બનીએ છીએ, ગૌભક્ત બનીએ છીએ, એ બધું બરાબર છે. કોઈને આપણે કહીએ છીએ હું તો વૈષ્ણવ છું, કોઈને આપણે કહીએ છીએ હું તો પરમ ભક્ત છું, તેની પહેલા આજે આપણે મનુષ્ય તો બની જઈએ, તેની પહેલા આજે આપણે માનવ તો બની જઈએ. અને જે મનુષ્યમાં માનવતાનો લેશ માત્ર નથી એ પોતાને મનુષ્ય કહેવડાવે છે. અને માનવતાનો લેશ માત્ર હોય તો મનુષ્યને કેમ આજે ગૌમાતાની પરિસ્થિતિ સમજમાં નથી આવતી? મનુષ્ય કેમ આજે ગૌમાતાની સેવા કરવી આવશ્યક બની ગઈ છે તે પરિસ્થિતિને સમજી શકતો નથી? મનુષ્ય કેમ આજે ગૌ સેવાને સમજી શકતો નથી? ગૌ પૂજન, ગૌ પરિક્રમાથી પ્રભુની પ્રાપ્તિ થાય છે, પ્રભુની પરિક્રમા અને પ્રભુનું પૂજન થાય છે, તે મર્મને કેમ સમજી શકતો નથી? સનાતન ધર્મ આપણને શીખવે છે કર્તવ્ય અને ધર્મ વચ્ચેનો તફાવત. આપણું મન કહે છે મારે આ કાર્ય કરવું છે, આપણું મન કહે છે મારે અર્થ પ્રત્યેનું કોઈ કાર્ય કરવું છે, આપણું મન કહે છે ધર્મ વિરુદ્ધ કાર્ય કરવું છે, પરંતુ આપણો સનાતન ધર્મ કહે છે કે આ ધર્મ વિરુદ્ધ કાર્ય છે. આપણું મન ભાગે છે અર્થ તરફ, આપણું મન ભાગે છે વાસના તરફ, આપણું મન ભાગે છે કામ તરફ, પરંતુ આપણો સનાતન ધર્મ આપણને શીખવે છે કે આ ધર્મ વિરુદ્ધ કર્તવ્ય છે. એવું કર્તવ્ય શું કામનું, એવું કાર્ય શું કામનું જે ધર્મ વિરુદ્ધ આપણને બનાવી દે? આ બધા કારણો સમજીને જ સનાતન ધર્મ આપણા ઘટમાં બિરાજમાન થઈ શકે છે. આ બધાને સમજીને જ સનાતન ધર્મ આપણા ઘટમાં બિરાજમાન થઈ શકે છે. અને જ્યારે સનાતન ધર્મ આ આપણા ઘટમાં બિરાજમાન થઈ ગયો, સમસ્ત સર્વસ્વ વ્યાપી થઈ જશે, સર્વ જગત વ્યાપી થઈ જશે. પહેલા સૌ પ્રથમ સનાતન ધર્મ આપણે સમજવાની આવશ્યક છે.
સનાતન ધર્મ, આપણને મનમાં એવો પ્રશ્ન આવે કે આટલું જ સનાતન ધર્મનું ગૌમાતાનું છે તો આજે ગૌમાતાની એટલી હત્યાઓ કેમ થઈ રહી છે? આજે ગૌમાતાની આવી દુર્દશા કેમ બની ગઈ છે? કેમ કે આજે દરેક મનુષ્ય એ અર્થ પ્રધાન જીવન જીવી રહ્યો છે. કેમ કે પ્રાચીન સમયના મનુષ્યો એ ધર્મ પ્રધાન જીવન જીવતા હતા. આપણો ધર્મ આપણને શું સૂચવી રહ્યો છે, આપણો સનાતન ધર્મ આપણને શું કહી રહ્યો છે, તેની લોકોમાં એ સમજવાની લોકોમાં શક્તિ હતી, એ સમજવાની લોકોમાં સામર્થ્યતા હતી. આજે લોકોને અર્થ પ્રધાન જીવન જીવવું પસંદ છે. આજે લોકો અર્થ પ્રધાન જીવન જીવી રહ્યા છે. માત્ર ધન પ્રાપ્તિ થઈ ગઈ, ક્યાંયથી અર્થ આવી ગયું, ધન મળી ગયું, એટલે હવે કોઈ જીવનની કોઈ અભિલાષા જ નથી, કોઈ જીવનમાં પ્રાપ્ત કરવાનું કોઈ શેષ જ નથી. તો જ્યારથી મનુષ્ય અર્થ પ્રધાન જીવન મૂકીને ધર્મ પ્રધાન જીવન જીવવાનો પ્રારંભ કરશે ત્યારે જ આપણા દેશની દરેક ગૌમાતાઓની રક્ષા થશે. અને આજે આ ભારત દેશની દુર્દશા કેમ બની રહી છે? માત્ર લોકોને દેખાડવા માટે ગૌમાતાના નામ પર આપણે ગૌમાતાના નામ પર અર્થ કમાવવાનો વિચાર કરી રહ્યા છીએ. ગૌમાતાના નામ પર આજે આપણે ધન પ્રાપ્તિ કરવાના માર્ગ જોઈ રહ્યા છીએ. પરંતુ જ્યારે આપણા મનમાં એવો વિચાર આવ્યો કે સનાતન ધર્મનું મૂળ, સનાતન ધર્મનું હૃદય એ ગૌમાતા છે, ત્યારે આપણને ગૌમાતાની સેવા કરવામાં અતિ આનંદની પ્રાપ્તિ થશે અને ગૌસેવા કર્યા બાદ એટલા લાભ પણ આપણને પ્રદાન થશે, એવા સુંદર પરિણામ પણ આપણને પ્રદાન થશે. એટલા માટે સનાતન ધર્મને સમજવો આજે આવશ્યક છે. સનાતન ધર્મને આપણા ઘટમાં બિરાજમાન કરવો આવશ્યક છે. કેમ કે સનાતન ધર્મને પોષણ આપવું છે, સનાતન ધર્મને પોષિત કરવો છે તો સૌ પ્રથમ ગૌમાતાની સેવા કરવી પડશે. આજે સનાતન ધર્મનું શોષણ થઈ રહ્યું છે અને એનું કારણ એ જ છે કેમ કે આજે આપણે ગૌમાતાનું શોષણ કરી રહ્યા છીએ. જ્યારે ગૌમાતાને પ્રસન્નતા પહોંચશે, જ્યારે ગૌમાતા સુખી થઈ જશે, ત્યારે સનાતન ધર્મ કોઈને સમજાવવાની આવશ્યકતા આવશે નહીં. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, સર્વદેવ મયાહા ગૌ સર્વ ગૌ સર્વાર્થ સાધિકા, અર્થાત ગૌમાતા એ સર્વદેવમયી છે અને ગૌમાતા સર્વાર્થ સિદ્ધ યોગની પ્રાપ્તિ પણ કરાવનારી છે. ગૌમાતા એ આપણને દરેક સિદ્ધિ પ્રાપ્ત કરાવનારી છે, જે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આપણે આજે મહેનત કરી રહ્યા છે. સર્વાર્થ સાધિકા કે આપણું દરેક, આપણી દરેક મુશ્કેલી, આપણા દરેક કામને સાધનારી, આપણા દરેક કર્મને સાધનારી એ ગૌમાતા છે. તો આજે આપણે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ. ગૌમાતા જ્યારે પ્રસન્ન રહેશે, ગૌમાતાની રક્ષા જ્યારે થશે ત્યારે આપણા સનાતન ધર્મની રક્ષા થશે. ગૌ રક્ષા કરવા માત્રથી જ આપણું આ હિન્દુ રાષ્ટ્ર એ સુરક્ષિત રહી શકશે. તો આજે આપણે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા.